ઓપરેશન સિંદુરની સફળતા વિશ્વને જણાવનારા કર્નલ સોફિયા કુરેશી મૂળ વડોદરાના છે. એમએસયુમાં બાયોકેમિસ્ટ્રીનો અભ્યાસ કરી સોફિયા કુરેશી સેનામાં જોડાઈને દેશની સેવા કરે છે. ગુજરાતની ધરતીની એક દીકરી કર્નલ સોફિયા કુરેશી આજે દેશ માટે ગૌરવનું જીવતું પ્રતિબિંબ બની છે. ભારતીય સેનાની આ બહાદુર મહિલા અધિકારીએ ઓપરેશન સિંદુરની સફળતા અંગે મીડિયાને સંબોધન કરી સમગ્ર રાષ્ટ્રનું ધ્યાન ખેંચ્યું છે. કર્નલ સોફિયા કુરેશી મૂળ વડોદરાના રહેવાસી છે અને એમએસ યુનિવર્સિટીમાં 1997માં બાયોકેમિસ્ટ્રીમાં માસ્ટર પૂર્ણ કર્યું છે. વૈજ્ઞાનિક અભ્યાસ બાદ તેમણે ભારતીય સેના પસંદ કરી અને કોર્પ્સ ઓફ સિગ્નલ્સમાં જોડાઈ અનેક સફળતા મેળવી. તેમના દાદા પણ ભારતીય સેના સાથે જોડાયેલા હતા. તેમણે ધાર્મિક શિક્ષક તરીકે સેવામાં યોગદાન આપ્યું. સેનાના સંસ્કારોથી ઉછરેલી સોફિયા આજે પોતે અને તેમના પતિ ભારતીય સેનાની મેકેનાઇઝ ઇન્ફેન્ટ્રીમાં અધિકારી છે. બંને દેશની રક્ષા માટે સમર્પિત છે. 2016માં કર્નલ સોફિયાએ ભારતીય સેનાના ઇતિહાસમાં એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. તેઓ પહેલી મહિલા અધિકારી તરીકે ભારતીય દળનું નેતૃત્વ કરવા માટે એસીએન પ્લસ દેશોની મલ્ટીનેશનલ મિલિટરી એક્સરસાઇઝ ફોર્સ 18માં ભાગ લેનારા 18 દેશોમાં એકમાત્ર મહિલા કમાન્ડર રહી. તેમના નેતૃત્વમાં ભારતીય દળે વિશ્વ સ્તરે પોતાના કૌશલ્ય અને સંકલ્પ શક્તિનું પ્રદર્શન કર્યું. કર્મક્ષેત્રે માત્ર યોદ્ધાની ભૂમિકા નથી ભજવી, પરંતુ તેઓ આંતરરાષ્ટ્રીય શાંતિ મિશનમાં પણ મહત્વનું યોગદાન આપ્યું છે. યુનાઇટેડ નેશન્સની પીસ કીપિંગ ઓપરેશન્સ અંતર્ગત 6 વર્ષની સેવાકાળ દરમિયાન 2000માં 6 તેઓ કોંગોમાં તૈનાત રહ્યા. શાંતિ સ્થાપના અને માનવીય સહાયમાં તેમણે મહત્વનું કામ કર્યું છે. વિવાદિત વિસ્તારોમાં શાંતિ લાવવા માટેનો પ્રયાસ એ મારા માટે ગૌરવનો ક્ષણ રહ્યો છે, તેમનો સ્પષ્ટ સંદેશ છે. વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ સાથે મળી કર્નલ સોફિયાએ દેશના રક્ષણ અંગે એક સંયુક્ત પત્રકાર પરિષદ સંબોધી. ઓપરેશન સિંદૂરના વિજય અને સેના દ્વારા લેવામાં આવેલી વ્યૂહરચનાઓની ઝાંખી તેમણે મીડિયા સામે રજૂ કરી. દેશના સુરક્ષા કવચ પાછળ ઉભેલા સેના નાયકોમાં જ્યારે મહિલા અધિકારીઓના નામ છે, ત્યારે તે સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવની વાત બને છે.
मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको 6 से 7 मई 2025 की रात रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे। ऑपरेशन सिंदूर 22 अप्रैल को पहलगाम में हुए वीभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया।
The point of impact in each of the targets was a specific building or a group of buildings. All the targets were neutralized with clinical efficiency, and the results reiterate the professionalism of the Indian Armed Forces in the planning and execution of their